જળ ઉપર તે ચાલિયા, ઉતર્યા ગંગાને પાર. શું કરતા હવા હરી ત્યાં, સુણો કરી મન પ્યાર. હજારો જન આવી મળ્યા, પૂછે છે કરીને હામ, ક્યાં થકી આવ્યા ને કોણ છો, શું છે તમારું નામ? કોણ માતા પિતા તમારા, કયો તમારો દેશ? શા કારણેથી વિચર્યા છો વર્ણી બાલુડે વેશ? શા કારણેથી વિચર્યા છો વર્ણી બાલુડે વેશ? એવા સુણી સર્વના વચન, ધીરેથી બોલ્યા ધર્મના તન. અમે સર્વરિયા પાંડે છઈએ, વળી છુપૈયા પૂરમાં રહીએ. ધર્મ ભક્તિ તણાય અમે તન, ઉદાસી થયું છે મુજ મન. અમારે તો થાવું છે વૈરાગી, ગઢી મારેવું છે થઈ ત્યાગી. વાલે કહ્યો પોતાનો વિચાર, લોક કેવા લાગ્યા તેણી વાર. હે ભાઈ હજુ વય છે નાની, માટે રેવા દ્યો આ વાત છાની. નાની વયમાં ન થાવું ત્યાગી, અવસ્થાએ તે થાવું વૈરાગી. પરસ્પર કરે છે ત્યાં વાત, એવામાં આવ્યા બંધુને તાત. નૌકામાંથી ઉતર્યા છે જોડી, મોટા ભાઈ તો આવ્યા છે દોડી. મૂક્યું મસ્તક શામ ચરણે, રક્ષા કરીને રાખો શરણે. અતિ નિર્માની થઈ નમે છે, કોટી શીર્ષાને ભાઈ કહે છે. પગે લાગી કરે છે પ્રણામ, તમે ભાઈ સુણો ઘનશ્યામ. પ્રભુજી હવે પાછા પધારો, ઘેર આવીને વાલ વધારો. જુઓ દાદા આવ્યા તવ પાસ, આપ વિના થયા છે ઉદાસ.
તમે કેશો તે કરશું અમે, પણ ઘેર ચાલો હવે તમે. દયા લાવો દિલમાં દયાળ, લ્યો આપું છું તમને રૂમાલ. કરે છે દીદી બહુ કલ્પાંત, તમો વિના નથી મન શાંત. થયા ગદગદ કંઠે ધીર, ભાઈના નેત્રમાં ચાલ્યું નીર. તે વારે આવ્યા સમીપ ધર્મ, પ્રભુ પ્રત્યે બોલ્યા રૂડા મર્મ. હે હરિ કૃષ્ણ હે સુખધામ, તમે ડાયા છો સુંદર શ્યામ. પરમ વિવેકી પ્યારા પુત્ર, સાર અસાર સમજો સૂત્ર. દયા કરી પાછા ચાલો તમે, સત્યવાણી કહીએ છીએ અમે. પિતા પુત્રના એવા વચન સુણી બોલ્યા અયોધ્યાના જન. અતિ સ્નેહ થયો છે આ મને, કર જોડીને કહીએ તમને. આવ્યા છે પિતા બંધુ તમારા, ઘણા દયાળુ છે અતિ સારા. તેની સાથે પધારો ઘેર, પછે વર્તજો આનંદ ભેર. એવું સુણી ત્રિભુવન તાત, પિતા પ્રત્યે બોલ્યા રૂડી વાત. ચાલો ઘેર આવું છું હું આજ, હવે થાય નહીં આવું કાજ. ફરીથી થશે જો આવું કૃત્ય, તમારું કહ્યું ન માનું સત્ય. એવું કહીને ચાલ્યા અલબેલો, પિતાની સાથે સુંદર છેલો. મોટા ભાઈએ આપ્યો રૂમાલ, કરમાં પકડી રહ્યા લાલ. ત્યાંથી ત્રણે ચાલ્યા મતી ધીર, આવ્યા સરજુ ganga તણે તીર. પછે ઉતર્યા ગંગાની પાર, ચાલ્યા માર્ગમાં તેણી વાર. ત્યારે બોલ્યા ભૂધર ભ્રાત, બડા બંધુ સુણો એક વાત. તમે આપ્યો છે મને રૂમાલ, નથી એમાં એવો કાંઈ માલ. તમો ગુણી તમારો સ્વભાવ, માટે કરવો પડ્યો આ દાવ. હવે લ્યો આ રૂમાલ કૃપાળ, એવું કહીને આપ્યો તત્કાળ. એમ કરે છે હાસ્ય વિનોદ, ચાલ્યા જાય માર્ગે મન મોદ. મનોરમા નદી જે છે સાર, મખોડા ઘાટ જ્યાં નીરધાર. ત્યાં આવ્યા છે ત્રણે બુદ્ધિમાન, તે સરિતામાં કર્યું છે સ્નાન. પછે તો આવ્યા છુપૈયા પૂર, અતિ આનંદ માયન ઉર. ભક્તિ માતા સુવાસીની આપ, કરતા હતા વિવિધ વિલાપ. ઘેર આવ્યા જ્યારે ઘનશ્યામ, માતાને થયું સુખ આરામ. મીઠે વચને બોલાવ્યા પ્રીતે, પ્રેમવતીએ ત્યાં રૂડી રીતે. પછે રસોઈ કરી તૈયાર, જમવા બેસાડ્યા તેણી વાર, ધર્મ સહિત ત્રણે કુમાર, કર્યા ભોજન સ્વાદ અપાર. સુવાસિની અને પ્રેમવતી જમતા હવા મહામતી. સુણો શ્રોતા થઈ સાવધાન, હવે શું કરે છે ભગવાન. એક દિવસ સખા સહિત ધેનુ ચારવાનું ધાર્યું હિત. સખા સર્વેને લીધા છે સાથ, ગાયો ચારવા ચાલ્યા છે નાથ. ગૌઘાટે ગયા છે ગીરધારી, ગાયું ચારે છે દેવ મોરારી. એમ કરતા થયો મધ્યાન, પણ ઘેર ન આવ્યા મોહન. ગાયો ચારે છે પુણ્ય પવિત્ર, ઘેર બતાવ્યું બીજું ચરિત્ર. પ્રેમવતી સતી સુવાસની, રાહ જુએ છે પ્યારા પુત્રની. વન રહ્યા થકા કર્યું કામ, ઘેર દેખાણા શ્રી ઘનશ્યામ. પોતાની જ્યેષ્ઠિકાને ઉપાન, ઘરમાં ઉતાર્યા છે નિદાન. માતા કહે સુવાસીની બાઈ, આવ્યા છે શું ઘનશ્યામ ભાઈ. જ્યેષ્ઠિકાને મોજડીયો જેહ, ઘરમાં ઉતારી જુઓ તેહ. સુવાસીની ઉઠ્યા તત ખેવ, ચારે તરફ ફરી જોયું એવ. નથી દેખાતા કોઈ ઠેકાણે, પ્રભુની ગતિ માએ શું જાણે. ખબર પડે નહીં કોઈને, કરી લીલા પ્રભુએ જોઈને. હરિવનમાં ગાયો ચારે છે, ઘરે દર્શન તે કેવા દે છે. સુંદરીના ઘરમાં વિહારી, દહીં ગોરસ લીધું છે ધારી. નીચે ઉતારી જમ્યાની રાતે, ગોરસ ફોડી નાખ્યું છે ખાતે. જમ્યા તે તો ભલે જમ્યા જાજુ, પાત્ર રેવા દીધું નહીં સાજુ. પ્રભુ પછી નીકળ્યા બહાર, સુંદરીએ દેખ્યા તેણી વાર. ભક્તિ માતા પાસે આવી કે છે, દિલ દેખી ઠપકો તે દે છે. ત્યાં તો ઓચિંતા સુરજાબાઈ, ઠપકો દેવા આવ્યા તે ધાઈ. ઘરમાં ઉડાડી રંગ તાળી, વળી નાસી ગયા વનમાળી. ગોરસ ઘરમાં ભાંગી નાખ્યા, કોઈ પાત્ર આખા નથી રાખ્યા. એમાં કેટલાના દહીં ચાખ્યા, ઘણાના ગોરસ ફોડી નાખ્યા. સર્વેની આવી સામટી રાડ, છેલ્લા એ કર્યો બહુ બગાડ. ત્યારે પ્રેમવતી બોલ્યા જાણ, તમો બાઈ સુણો મુજવાણ.
ઠપકો દેવા આવ્યા શું જોઈ, કરો વિચાર મનમાં કોઈ. ગયા છે એ તો ચારવા ધેનો, હજુ ઘેર નથી આવ્યા બેનો. બાઈ એવા નથી મુજ બાળ, તમે ખોટું ચડાવો છો આળ. એમ કહીને ઉઘાડ્યા દ્વાર, ત્યાં તો ઘરમાં દેખ્યા કુમાર. દહીંનું પાત્ર લીધું છે હાથ, નિરાતે જમે છે જોગીનાથ. માતા કે સુણો અંતરયામી, ઠપકો દેવા આવી છે મામી. દધી ખાધા પીધા ઢોળી દીધા, વળી ગોરસ ભંગાર કીધા. એવું સુણી બોલ્યા અવિનાશી, માતા સુણો તમે સુખ રાશિ. મુને ભાભી દધી નથી દેતા, કોઈ દિન મુને નથી કેતા. દધી વિના અમે શું ખાઈએ, બીજે ખાધા વિના કેમ રહીએ. ગાયું ચારવાને જઈએ છીએ, દૂધ તો દોઈને પીએ છીએ. દધી વિના ચાલે કે પેર, માટે ખાધું છે એટલે ઘેર. એમ કેતા છતાં અલબેલ, કરે ખલક પતિ ત્યાં ખેલ. જ્યેષ્ઠિકાને ઉપાન સહિત, થયા આદર્શ માયા રહિત. પછે ધર્મ ભક્તિને જોખન, મંછારામ યાદી શુભ મન. પોતાના ઘરની પછવાડે, એક વાસ કપાવે છે દાડે. કાપનારા મંગલ આહીર, જોડે મોતી ત્રવાળી છે ધીર. બે જણને ત્યાં થઈ છે લડાઈ, ભક્તિ માતા ગયા છે ત્યાં ધાઈ. સમાધાન કરી સમજાવ્યા, ત્યાં તો ગાયો ચારી વાલો આવ્યા. સખા સુરભી સાથે સુખકારી, ઘેર આવ્યા છે દેવ મુરારી. ત્યારે સતી સુવાસીની બાઈ પૂછે છે વેણીને સમજાઈ. તમે સુણો ભાઈ વેણી રામ, તવ સાથે હતા ઘનશ્યામ. ક્યાંય ગયા હતા મહારાજ, સાચી વાત કહો મુને આજ. ત્યારે કે ના નથી ગયા ક્યાંય, નોખા પડ્યા નથી પણ ત્યાંય. અમ સાથે સાથે વિચર્યા છે, આખો દિન વનમાં ફર્યા છે. એવું સુણી સુવાસીની સતી માતા પાસે આવ્યા ભાગ્યવતી. કહી વિસ્તારી સઘળી વાત, સર્વે મનમાં સમજ્યા ખ્યાત. પ્રભુપણાનો નિશ્ચય થયો, વળી સર્વે સંશય ટળી ગયો. શ્રદ્ધા સહિત જે સાંભળશે તેને અક્ષય સુખ મળશે. શ્રદ્ધા સહિત જે સાંભળશે તેને અક્ષય સુખ મળશે.
ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે શ્રી હરિ સખાઓ સાથે ગૌઘાટ ગાયો ચારવા ગયા ને મામીઓના ઘરમાંથી દહીં ખાધું એ નામે અઠ્યોતેરમો તરંગ. બોલો ઘનશ્યામ મહારાજની જય.